ચિરાગ પટેલના રાજીનામાથી તૂટી કોંગ્રેસ, તો છ દિવસ પહેલા ભૂપત ભાયાણીના રાજીનામાથી તૂટી હતી Aam Aadmi Party. એવામાં ચર્ચા છેડાઈ છે કે શું હજુ આમ આદમી પાર્ટીમાં પડશે ભંગાણ? આ ચર્ચા વચ્ચે આપના પ્રદેશ પ્રમુખ ઈસુદાન ગઢવી આવ્યા મીડિયા સમક્ષ અને દાવો કર્યો કે આપના કોઈ ધારાસભ્ય નથી આપવાના રાજીનામું. તો બોટાદથી આપના ધારાસભ્ય ઉમેશ મકવાણાએ પણ દાવો કર્યો કે અમે કોઈ રાજીનામું નથી આપવાના. ઉમેશ મકવાણાના મતે ચૈતર વસાવા ભાજપને તાબે ન થતા આજે જેલમાં છે, તાબે થયા હોત તો આજે કેબિનેટ મંત્રી હોત. આપના વધુ એક ધારાસભ્યના રાજીનામાની વાતને હેમંત ખવાએ અફવા ગણાવી. જામજોધપુરના આપ ધારાસભ્ય હેમંત ખવાએ દાવો કર્યો કે મતદારોનો વિશ્વાસઘાત નહીં કરીએ, ઘરે બેસી રહીશું, પણ અન્ય પક્ષમાં ક્યારેય નહીં જોડાઈએ.
મારા વિસ્તારના લોકોએ જે મતરૂપી વિશ્વાસ મને આપ્યો છે એનો વિશ્વાસઘાત હું ક્યારેય ના કરી શકું. હું આજે આમ આદમી પાર્ટીમાં છું, આવતીકાલે આમ આદમી પાર્ટીમાં રહેવાનો છું અને કાયમીને માટે આમ આદમી પાર્ટીમાં રહી અને મારા વિસ્તારના લોકોની સેવા કરવાનું જ પસંદ કરીશ. ક્યારેય એવી પરિસ્થિતિ ઉપસ્થિત થાય તો અન્ય પાર્ટીમાં જોડાવા કરતાં ઘરે બેસી જવાનું વધારે પસંદ કરી અને હું ક્યારેય મારા વિસ્તારના લોકોએ આપેલા મતનો દ્રોહ નહીં કરું.